ahmedabadમાં ડોર ટુ ડોર ગાર્બેજ આવે છે, જેમાં આગામી સમયમાં મહાનગરમાં અલગ અલગ બે પ્લાન્ટ કાર્યરત થશે. તે પ્લાન્ટના કારણે એક હજાર મેટ્રિક ટન અને બે પ્લાન્ટ કાર્યરત થતા દરરોજના બે હજાર મેટ્રિક ટન કચરાઓનો નિકાલ થશે અને તેના કારણે કચરાના ઢગલા નહીં થાય અને શહેર સ્વચ્છ બનશે. આ પ્લાન્ટ ટૂંક સમયમાં જ કાર્યરત થશે.
રીતે ahmedabad મહાનગરની અંદર ડોર ટુ ડોર જે ગાર્બેજ આવતો હોય છે એ પીરાણા ખાતે એમઆરએફ, પરંતુ આવનાર સમયગાળા દરમિયાન મહાનગરની અંદર બે અલગ અલગ પ્લાન્ટ કાર્યરત થશે અને એ પ્લાન્ટને કારણે એક હજાર મેટ્રિક ટન અને આ બે પ્લાન્ટ કાર્યરત થતાં રોજનો બે હજાર મેટ્રિક ટન કરતાં વધારે કચરો તેનો નિકાલ થશે. પરિણામે આપણું મહાનગર સ્વચ્છ બને, સુંદર બને અને કચરાના કોઈ જગ્યાએ ઢગલા ના બને એ માટે આપણે વાત કરીએ કે બે પ્લાન્ટ છે એ ટૂંક સમયમાં આવનાર સમયમાં કાર્યરત થશે. પરિણામે ahmedabad સામાન્ય રીતે ahmedabad મહાનગરની અંદર ડોર ટુ ડોર જે ગાર્બેજ આવતો હોય છે એ પીરાણા ખાતે એમઆર.